નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આઝાદીના સાત દાયકાથી વધુ સમય વીતી ગયા છતાં વિકાસથી વંચિત રહેલા ગામડાઓની કહાની નવી નથી, પરંતુ mahisagar જિલ્લાના સંતરામપુર તાલુકાના ઐતિહાસિક ગામો માટે આજનો દિવસ ઐતિહાસિક બની રહ્યો. કડાણા ડેમના બેકવોટરમાં આવેલા ટીમલા અને સગવાડિયા ગામે આઝાદી પછી પહેલીવાર એસટી બસના પૈડા પડતા લોકોનો આનંદ સમાતો ન હતો. આ દ્રશ્ય છે સંતરામપુર તાલુકાના ટીમલા અને સગવાડિયા ગામના, જ્યાં નવરાત્રિના આઠમા નોરતે જાણે દિવાળી જેવો માહોલ સર્જાયો. કારણ હતું ગામમાં પ્રથમ વખત સરકારી બસ સેવાનો પ્રારંભ. રાજ્યના શિક્ષણમંત્રી અને સ્થાનિક ધારાસભ્ય કુબેરભાઈ ડિંડોરે લીલી ઝંડી બતાવી બસને ગામ માટે રવાના કરી અને આ સાથે જ આઝાદીથી અત્યાર સુધીની ગ્રામજનોની પ્રતીક્ષાનો અંત આવ્યો. આદિવાસી પરંપરા મુજબ ઢોલ નગારાના તાલે અને ગરબાની રમઝટ સાથે ગ્રામજનોએ બસનું ભવ્ય સ્વાગત કર્યું હતું. લોકોના ચહેરા પર સ્પષ્ટપણે ખુશી અને સંતોષનો ભાવ જોવા મળતો હતો. શિક્ષણમંત્રી કુબેર ડિંડોરે પોતે બસમાં મુસાફરી કરી ગ્રામજનો સાથે સંવાદ કર્યો હતો. તેમણે તેમની ખુશીમાં સહભાગી થયા હતા. તેમણે જણાવ્યું કે
સૌને મારા નમસ્કાર. આજે નવલી નવરાત્રિના દિવસો ચાલી રહ્યા છે. મા જગદંબાનું પૂજન અર્ચન પૂરા દેશમાં અને પ્રદેશમાં અને વિશ્વમાં થઈ રહ્યું છે. મા જગતજનની મા અંબા સૌનું કલ્યાણ કરે. અમારા વિસ્તાર માટે આ સૌભાગ્યનો દિવસ છે. અમારું આ સંતરામપુર વિધાનસભા આઝાદીના આટલા વર્ષો પછી, આઝાદી દેશમાં પહેલી વાર મારું આ સાગવાડિયા, ટીમલા, અસારી ફળિયા અને મારું નાની ક્યાર પોઈન્ટ હોય, આ પૂર્વનો જે નદી જે છે mahisagar નદી, આ કડાણા જળાશય બન્યા જે પચાસ વર્ષ થયા અને આ બધા જ વડીલો, મારી માતા બહેનો, આ અમારા પૂર્વજો આ નદીના બે ક્વાર્ટરમાં ડુબાણમાં ગયેલા છે. આ ડુબાણમાં પહેલી વાર દેશને આઝાદી મળ્યા પહેલી વાર બધાના આશીર્વાદથી હું ધારાસભ્ય બન્યો અને આ ટીમલા સાગવાડિયા રસ્તાઓ ઘાટી કટિંગ કરીને રસ્તાઓ ડામર બનાવ્યા. ડામર બનાવ્યા પછી એમના અમારા વિદ્યાર્થીઓ, દીકરા દીકરીઓ અભ્યાસ કરવા માટે સંતરામપુર મુકામે જાય છે. અહીંથી વીસ થી બાવીસ કિલોમીટરનું અંતર પડે છે અને બધા જ વિદ્યાર્થીઓ બસ ન હોવાના કારણે અમારી જીપોમાં, પોતાના વ્હીકલમાં અને એ રીતે વિદ્યાર્થીઓ બિચારા અહીંયા સંતરામપુર સાત કિલોમીટર છે પણ વચ્ચે ડેમનું પાણી છે, એટલે આ નાની ક્યાર ફરીને ગાડી ઉખરેલી પર ફરીને દલિયાટી, રોટાવાડા, સાંગાવાડાથી સંતરામપુર જશે, પણ વિદ્યાર્થીઓને અગવડતા ના પડે એના માટે ગ્રામ્યજનોની રજૂઆત હતી અને મારી પણ લાગણી હતી કે પેલા રસ્તા મારા વિસ્તારમાં આપો. રસ્તાઓ પૂરા થયા પછી ગાડીની શરૂઆત થાય બસની. તો આજે આઠમના પવિત્ર દિવસે, આજે હવનનો દિવસ છે, માતાજીનો જો આપણા અંબે માતાના મંદિરે, અમે ગામખેડા માતાના મંદિરે જે આરતી પરી કરી છે, મારી માતા બહેનો, વડીલો, અમારા યુવાનો અને બધા જ વડીલો, અમારા વડીલ માતા બહેનો બધી આજે અહીંયા ખુશ થયા અને આરતી ઉતારીને ગાડીની પણ પહેલી વાર અમારા ગ્રામ્યજનોએ આરતી ઉતારી ગાડીનું સ્વાગત કર્યું છે, બસનું સ્વાગત કર્યું છે અને ગાડીની આજે બસની અમે શરૂઆત કરાવી છે. અને આવનારા સમયમાં બાળકોના શિક્ષણને ધ્યાને રાખીને એમને આવવામાં અગવડતા મળે, અગવડતા ના પડે, સગવડતા મળે એના માટે સવારનો રૂટ અને સાંજનો રૂટ અમે નક્કી કરીશું અને વચ્ચે આવતા જે અમારા જે વડીલો, માતા બહેનો છે એમને સંતરામપુર જવા માટે, સગા સંબંધીઓ જવા માટે એમને પણ વ્યવસ્થા મળે એના માટેની વ્યવસ્થા આજે કરી છે. એટલે હું ડિવિઝન, અમારું જે વિભાગીય ગોધરા, અમારું એસટી નિગમ અને સાથે સાથે અમારા અધિકારી મિત્રો, અમારા બધાને અમે રજૂઆત કરીને અમને બસ આજે આપી છે, તો એ તમામનો આભાર માનું છું. અને સાથે સાથે જનતાનો પણ હું આભાર રીતે માનું છું કે એમને દસ વર્ષથી એમને અમારી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈને મને જે મદદ કરી છે એ ગ્રામજનોનો હું આભાર માનું છું. સૌને મારા ધન્યવાદ અને નવરાત્રીની શુભકામનાઓ.